Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. ગરમીમાં જમવાનું ભાવતું ન હોય અને જો આવી રીતના સાઈડમાં આવું ચટપટું અથાણું મળી જાય તો તો જમવાની મજા જ પડી જાય. તો આજે એવી જ રેસીપી સાથે લઈને હું આવી છું, જે છે માત્ર 10 જ મિનિટમાં બની જશે instant mix athanu. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં 3 નંગ જેટલા ગાજર લીધા છે અને એને લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની કાચી કેરી લઈ એને પણ ચોરસ પીસમાં કટ કરી લીધા છે. 3થી 4 નંગ જેટલા લીલા મરચાંને પણ લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. અહીં તમને વધારે ખટાશવાળું ઘરમાં ભાવતું હોય તો તમે લીંબુના નાના પીસ કરીને પણ લઈ શકો છો. અહીં તમે ક્વોન્ટિટીમાં તમારી રીતે વધારે કે ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે ગાજર, મરચાં અને કેરીને મિક્સ કરી લઈએ. અહીં તમે કેરીમાં કટની બદલે ખમણ કરવું હોય તો પણ એનો ટેસ્ટ સારો એવો આવે છે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાથી અથાણુંનો મસ્ત લાલ ચટાકેદાર કલર આવશે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. અથાણામાં મીઠુંનું પ્રમાણ થોડુંક વધારે નાખવાનું છે. જો મીઠું ચડિયાતું હશે તો જ અથાણું ખાવામાં ભાવશે અને ટેસ્ટ સારો આવશે. અહીં 3 મોટી ચમચી જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. અહીં તમે રાઈના કુરિયા અને મેથીના કુરિયા બંને લઈ શકો છો. મેં અત્યારે માત્ર એક જ રાઈના કુરિયા લીધા છે. હવે એને હલાવી લઈએ. આ અથાણું જે વર્કિંગ વુમન છે તેના માટે આ બેસ્ટ રેસીપી છે. જેની પાસે ટાઈમ નથી એના માટે આ માત્ર 10 જ મિનિટમાં અથાણું બનીને રેડી થઈ જશે. અને જે આ અથાણું પહેલી વાર બનાવશે તેનાથી પણ ખૂબ જ સરસ રીતના પહેલી વારમાં જ બની જશે. હવે અહીંયા હું એક બાઉલ જેટલું કાચું તેલ નાખી રહી છું, જે છે શીંગ તેલ. અહીં હું માત્ર 10થી 12 દિવસ ચાલે એટલું જ હું તેલ નાખી રહી છું, એટલે મેં તેલને ગરમ નથી કર્યું. જો તમારે વધારે સમય માટે રાખવું હોય અને ઝાઝી ક્વોન્ટિટીમાં અથાણું બનાવવું હોય તો તમે તેલને ગરમ કરી અને ઠંડુ થાય પછી આ અથાણામાં નાખવાનું છે. હું અત્યારે તેલને કાચું જ નાખી રહી છું, માત્ર 10થી 12 દિવસ માટે જ બનાવી રહી છું એટલા માટે. અહીં મને તેલની થોડીક જરૂર લાગી તો હું ફરીથી થોડું તેલ નાખ્યું છે અને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કાશ્મીરી લાલ મરચું પાવડરથી અથાણાનો મસ્ત લાલ ચટાકેદાર કલર આવી ગયો છે. તો તૈયાર છે આપણું instant mix athanu. તમે એને જમવામાં ભાખરી, થેપલા કે દાળ ભાત કે ગમે એની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને માત્ર 10 જ મિનિટમાં બની જશે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજી સુધી જે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલ બેલ બટનને પ્રેસ કરજો.